હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી સ્વાગત છે. તો જો આજે છે અખાત્રી. કા આ શું છે?
જય માતાજી, જય રામાપીર. આજ છે અખાત્રી, તે હવારના કામ કરવી છે અને નવરા થઈ ગયા પાંચ વાગે.
અખાત્રી. હા, અને હવે નવરા
એમ હવે તો મારે હિંચકા ખાવા જાવું છે.
એ કે મારે હિંચકા ખાવા જવું છે એ કે
અને અને હિંચકાની હટ લઈને બેઠા છે. ગમે ના લઈ જાઓ, વાડીએ લઈ જાઓ, કદાચ બાજુવાળાને ઘરે લઈ જાઓ, પણ હિંચકા ખાવા લઈ જાઓ.
બાજુવાળા ઘરે હિંચકા હોય તો લઈ જવાય, કે બાજુવાળા ઘરે થોડા બાંધ્યા હોય.
ના, હિંચકો બાંધી દેજો, ઝાડવું હોય ને.
જો આપણે અહીં કે હિંચકો બધા છે નહીં, એટલે આપણે કે હવે અખાત્રી એવું કઈ ન હોય, અખાત્રી હોય તો હિંચકા ખાવા જ પડે.
મારે હિંચકા ખાવા છે આજ તો. હા, હિંચકા ખાવા જવું જ જોઈએ. મને તો આજ આખો દી કામ કરી કરીને થાકી ગયા છે.
તો એવું કઈ ન હોય, અખાત્રી હોય તો હિંચકા ખાવા જવું જ પડે.
હું હવે તો ઘડીક ક્યાંક બહાર લઈ જ જઈ જશે હિંચકા ખાવા. એટલે હિંચકા ખાવા જવાના છે, અખાત્રી છે એટલે આજ તો.
તો હવે હિંચકા ખાવાનું તો ક્યાં આપણે જાવ હતું, ક્યાં ના જાવી? લે વાડીએ જાવી, બંધ રાંડું બાંધી દેવા આપણે લીમડા હેઠે.
વાડીએ, હા વાડીએ નહીં જ જાવ, વાડીએ તડકો લાગે.
તો ઘેરે ક્યાં હિંચકો બાંધો આપણે?
ગમે એના બાંધ્યો
હા, એમ કરવું તો અહીંયા ઘોડિયા બાંધીને ઘોડિયા હિંચકા ખાઈ લે બે ત્રણ.
ઘોડિયા હિંચકાય. હવે તો ઘોડીએ તૂટી જાય તો ક્યાંક તો ઘોડીએ.
હવે તો ઘોડિયો ભલા તૂટે, આપણે અખાત્રી છે તો પણ હવે કેમ કહીશું કે એવું થોડી અખાત્રી ને એવું કઈ ન હોય, હિંચકા ખાવા જ પડે એવું.
હા, હિંચકા ખાવા જ જોઈએ. અખાત્રી હોય એટલે હિંચકો ખાવાનો જ. એમ નાના હતા ને બહુ હિંચકા ખાતા, એટલે નાનપણનું યાદ યાદ આવી ગયું છે.
તો એમાં જ હવે એ તો
એટલે નાનપણ સાંભળ્યું છે, એટલે હિંચકા ખાવા જવાનું છે આપણે.
તો આપણે જો ભાઈબંધ બધા મિત્રો એમ કહેશે કે આ અખાત્રી છે એટલે હિંચકા ખાવા પડે, પણ આપણે જોઈએ આપણે ક્યાં હિંચકા બાંધેલા છે એવું આપણે.
હા, ગમે એના ઘરે લઈ જાઓ, પણ હિંચકા ખાવા લઈ જાઓ. હવે જો નવરા થઈ ગયા છે ને હિંચકા ખાવાનું કેમ કર્યું છે? હવે હિંચકા ખાવા લઈ જાઓ. હાલો હવે.
હવે મિત્રો જો એ એમ કહેશે કે હિંચકા ખાવા જવું છે, પણ અત્યારે કાંઈ હિંચકા કાંઈ હોય નહીં, પણ એ એમ કહેશે કે હિંચકો ખાવો છે તો આપણે એક જગ્યાએ હિંચકા ખાવા જવાનું કીધું છે અને હિંચકો બાંધ્યો છે, તો આપણે હવે જવું છે હિંચકા ખાવા.
હા, હિંચકા ખાવા જ જોઈશે.
ખાવા છે હિંચકા?
હા, હિંચકા ખાવા જ છે.
હવે ભાઈ એને હિંચકા ખાવા છે તો હવે હાલો આપણે જઈએ હિંચકા ખાવા જવું છે ને.
હા, પ્લોટ છે ને અહીંયા, ત્યાં જઈ હિંચકા ખાવા.
હા હાલો ઉતરો, હાલો તો બીજું હું તો હાલો હવે હાલો તો હિંચકા
હા, હવે તો હિંચકા તો ખાવા જ જોઈશે. આખો દી સવારના કામ કરી કરીને થાકી ગયા છે.
એ થાકી ગયા ભલે હિંચકા આગળ જતો ફંગોળે નહીં.
હા, હિંચકા ખાવી એટલે મોજ પડી જવાની છે આજ તો.
હાલો તો ઉતરો, હાલો હિંચકા ખાવા જઈએ આપણે. ન તૂટે નહીં તૂટે તને બે સારો છે એમ તો હિંચકો.
હા,
જો ગા આમ છે
મારે ને.
એ તો અજાણ્યા પાળશે એટલે એમ લાગશે. જો અખાત્રીના હિંચકા ખાવા મજા
હા, સરસ મજાનો છે હિંચકો તો.
ત્યાં આવે જ આખું બપોરો સળી હિંચકા ખાવા.
હા, તો થાય.
ઓલે ગા માથું ન મારે હવે કવા એ તો
હા, અખાત્રીના હિંચકા ખાવા આવી ગયા છે. હાલો હિંચકા ખાવા.
અખાત્રી છે ને, આ આ એ સંજુ એમ જ કેતો એ બાજુ બહુ વાત પર બાજુ એમ. અહીંયા આપણે ક્યાં કોઈ બાંધે છે હવે તો કહો હા ચાલુ જ છે.
તારો
તન તાર ઉતાર તન તાર હિંચકા ખાય છે.
ઝાડવાને બાંધ્યો છો પાછો.
આ ઝાડવા બાંધો તૂટશે એટલે આવશે હેઠો. આ બસ લ્યો.
હે
હે
નહીં? હા, હા,
તો
આવ્યું.
બસ બસ હવે તૂટી જા.
ગાય હોતી હામું જોવે છે કે આ કોણ આવ્યું?
ગાય એમ કે છે કે આ
તે તો ગાય હોતી હામું જોવે.
ગાય બે ગાય હો, પણ મસ્તી છે, મજા આવી જાય ને, પડતી નહીં નકર મજા આવી જાય.
મજા આવી ગઈ ને?
બીજું ઠીક બધું.
કયું પડું, તમારે કામ તો ન કરવું પડે.
તો કામ તો કરવું જ પડે ને.
દીદી સુરત ગઈ છે, કામ બધું તમારે માથે આવે.
મારે હું કઈ ન કામ કરી દઉં.
હા, દીદી સુરત ગઈ છે.
આ બધા જૂનવાળી મેડી છે.
પલોટે વહી આવે છે હિંચકા ખાવા.
હા, એમ પલોટ
આ શું કહેવાય?
હડહો છે,
જાડુ
આવળ છે, હડહો છે. આ એક આવળ હડહો એવું કઈ કે.
આના કાંક શીંગું બહુ ઉડી ઉડીને આવે હો. એમાં વળી ઓલું કાપડ કેમ નીકળે? એવું કાપડ નીકળે છે.
બસ બસ ઓરે ખિસકો.
હું પેલા બતાવી આવું.
જો આ તો ડબલ માળની મેડી છે, આપણે જોવાની છે. જૂનવાણી મેડી છે. જ્યાં જૂનવાણી બારણા છે, જાળી નાખેલી છે.
લીંબુડી બતાવો.
લીંબુડી છે, આ બાજુ લીંબુડી છે ઘરે મસ્તીની. જો પાકી ગયા લીંબુ.
લીંબુ સરસ આવ્યા છે જો, નાના નાના.
હા,
જો એક તો લીંબુ સરસ આવ્યા છે. આ સુકાઈ ગયું છે જો, ખોલી લીધું છે.
એ પાણી વિજ્ઞાન એવા જ હોય.
એક તો
તો
જો
લીંબુડીમાં પાણી વિજ્ઞાન મસ્તીના લીંબુ આવ્યા છે.
ઘણા લીંબુ આવ્યા છે, મોટી જબર છે.
આ છે જૂનવાણી. આ બધું આ બાજુ આ બાજુ જૂનવાણી બારણા છે, જાળિયું છે.
હવે
જો આ કેવી સરસ મજાનું. ના ના ખોલવું નથી.
અનાજ ભર્યું છે.
આ મસ્તીનું છે. જો ઉપર મેડી છે.
હવે આ મેડી જઈ આવે.
હાલ આપણે મેડીએ ચડવાનું છે હવે. કહો
એ હા,
એ આમાં તો અનાજ ભર્યું છે.
આ તારીના બહુ સરસ મેડી છે જો. અમારે બધાને આવી ગઈ હો પેલા.
હાલો મેડીએ ચડી ગઈ છે. અને હેઠે તો ગાર છે, આ બાજુ બારણા છે. આમાં વિલાતી નળિયા વાળું છે, મસ્તીની જૂનવાણી મકાન છે.
જૂનવાણી મકાન છે,
એક ઓલા કેટલા બધા છે આ બધો મસ્તીના મકાન છે, જૂની મેળી છે. અહીં નીચે ગાર કરેલી છે કે આમાં તડકો ન લાગે અને લુ લૂ ન આવે ને ટાઢો પવન આવે.
ટાઢો પવન રે.
મસ્તીના મકાન છે, જૂનવાણી મકાન છે અને મસ્તીના મકાન છે. જો ગાયર પેલા તો પેલાનું છે આ બધું, અત્યારે તો બધા લાદી પ્લાસ્ટર એવું હોય.
આ મેલ કેવાય, મેલ
આ અત્યારે જો આમાં લૂ ન લાગે કે હુતલી એસી હોય ને એવું લાગે, એટલે દેશી એસી ટાઈપના મકાન છે.
એવું લાગે.
કેમ કે વિલાયતી નળિયા છે અને નીચે ગાયર છે અને નીચે રૂમ છે. એમાં તો એકદમ ઠંડી હવા આવે, કેમ કે પંખો ચાલુ કરીએ ને તો ઊની જરી કઈ ન આવે, એટલે તમને હોવાની બહુ જ મજા આવે અહીંયા.
અને કેમ હાન પડી જાય ને હોતા હોય તો ખબર ન પડે, એટલે મસ્તીનો પવન આવે અહીંયા ટાઢો. અને આપણે મેળી છે તો એક ઓંસે ઓલા પણેથી કે ઓલા લગીને છે ને લાટ ઘણા છ સાત સાતક મકાન જેવું છે, આઠ મકાન. એ એકદમ આખો લાંબો પટ્ટો છે આનો જૂનવાણી મકાનનો મસ્તીનો.
બધા સુરત રહેશે.
હા, ના બધા લોકો સુરત રહેશે, અહીંયા કોઈ રહેતું નથી. તો આપણે નીચે જઈ જોઈએ અંદર શું છે બધું એમ.
નાના છો
હા, દાદરા નાના નાના છે, હળવું હળવું ઉતરજે.
તો દાદરા નાના નાના છે.
અહીંયા બધા ઢોર ગાયું બાંધી છે. આ બધું એટલી બધી મસ્તીની જગ્યા છે. આ અમારા ગામનું મંદિર છે અને આ જો આ નેવાના કાંગરા છે. આવું બધું નેવું બનાવે ને મસ્તીની ડિઝાઇન વાળા છે. ઉતરી ગઈ, હળવું હળવું હેઠી ઉતરી ગઈ છે. આપણે પણ નાના નાના દાદરા છે એટલે આપણે હળવું હળવું જવાનું છે.
આપણે બેંકિંગ જવાનું છે, પાણી
તો છોકરા મેચ રમે છે, ટમડા છે એના. જો આ દેશી નળિયા આવેલા છે, વિલાયતી નળિયા વાળું મસ્તીનું. તો
નાના નાના જેલમાં છે ને.
આ બધું મસ્તીના મકાન ને આ બે બે રૂમ આ બાજુ છે, બે ઓલે બાજુ છે. અને મસ્તીના દેશ વિલાયતી નળિયા વાળું છે. અહીંયા એક બે જણા જ રહેશે. આ બધા વાતો લડી ગયા છે, વાતો એ બધા લડી ગયા છે. અહીંયા લીમડો હળહવો છે, ત્યાં આપણે બાંધેલો છે અને હિસકો એ હિસકી લીધા એને. આવડો મોટો પ્લોટ છે મસ્તીનો. તો આપણે હિસકા ખાઈને આપણે જવાનું છે ઘેરે. જો અહીંયા પ્લોટમાં એક આંબો પણ છે મસ્તીનો. કહો એક ફળ છે, કેરી જે કાંઈ આવી નથી, કેરી આ નાની નાની હોય પણ કેરી જે આવી નથી, આંબો નાનો છે એટલે ગામમાં ગામની વસાળ આંબો છે મસ્તીનો. આ બધું અહીંયા નીણ ભરી છે ગાય માટેની, નીણનો ઢગલો છે એક આમાં ભર્યું છે અને કોલકોરી આંબો છે આગો પણ હેઠ હેઠ. બે મસ્તીના ગાયું છે. હા, પાણી આવે છે, હાથ પગ ધોઈ નાખે હવે, હિસકા ખાઈ ખાઈને થાકી ગઈ છે.
હવે તો નળ થઈ ગયા.
બસ બસ
પેલા ધમી નથી કરતા આપણે, હવે નળ થઈ ગયા.
બસ લ્યો, તમે લીધું, તૈસી થઈ ગઈ હિસકા ખાઈ ખાઈ.
પાણી નીચે થતું છે ને.
હા, એન્ડો હાલો ઘરે જવાનું છે આપણે.
કેટલા આવજો સીતા.
જૂનવાણી ડેલો છે મસ્તીનો, પહેલાનો હોય એવો, કેમ કે જૂનવાણી ડેલો છે ગઢ આખો. તો પરસેવાની પલ્લી ગઈ, હિસકા ખાઈને વહી આવ્યા પાછા. તો હા, થાકી હિસકા ખાઈ ખાઈને થાકી ગઈ છે, બહુ મજા આવી ગઈ.
થાકી ગયા. હા, હિસકા ખાધા ને બહુ મજા આવી ગઈ.
હિસકી હિસકીને આમ ફંગોળે ફંગોળીને હિસકી,
હિસકે હિસકે બંગોળે હિસકા ખાધા અને જૂના મકાન હતા, મેડી હતી, આમ જોવાની મજા આવી ગઈ.
હા એવું બધું મજા આવી ગઈ ને બધું.
હા, બહુ જૂના મસ્તીના ઘર હતા. એવા ઘર હોય તો બહુ મને ગમે.
તને ગમે ને અત્યારે લાદી પ્લાસ્ટર વાળા હોય એ નથી ગમે.
હા, આવા કરતા ઈ ગાર વાળા હોય ને બહુ ગમે મને ઘર.
હા, તો એવા તો આપણે ત્યાં
વિલાયતી નળિયા વાળા મેડી હતી ને એની ઉપર ચડી લીંબુ હતા, લીંબુડી કેટલા લીંબુ આવ્યા હતા,
આ વાત ને તો મજા આવી ગઈ ને તને પણ.
બહુ મજા આવી ગઈ. એમ કેવા.
તો જો મિત્રો, આપણે એને ફાઇનલી હિંચકા ખવડાવી દીધા છે, કેમ કે એક મોટો ઝાડવું હતું ને હિંચકો બાંધ્યો હતો અને આપણે એને ત્યાં લઈ ગયા અને હિંચકા ખવડાવ્યા. કામ મજા આવી કે હાસ કે છે?
બહુ મજા આવી ગઈ. આજ આપણને એમ થયું આપણું નાનપણ હતું એ આપણે પૂરું થઈ ગયું છે, મજા આવી ગઈ છે હિંચકા, બહુ હિંચકા ખાધા.
આ થઈ ગયું છે. નાનપણમાં એને બહુ હિંચકા ખાધા. આપણે તો કાંઈ ખાધા નથી એટલે આપણે કાંઈ એવું ન હોય.
તઈ તો નાકે બાંધતા, તઈ કે ધાબા વાળા મકાન હતા, નાકે બાંધી બાંધીને ખાતા.
હા, તે તો ધાબા નતો નાટે હિંચકો બાંધીને ખાતા હોય, પણ તે તો આપણે કઈ હિંચકા ખાધા નતા.
હા હા,
આપણે હિંચકામાં કઈ શોખ નથી. હિંચકા ખાવી તો આપણે ફેર ચડે એટલે આપણે હિંચકા ન ખાઈ, સાના માના હેઠા બેસવી.
મને તો બહુ શોખ, મને તો બહુ ગમે હિંચકા ખાવા તો.
તો એને હિંચકા ખાવા થાય એટલે એને હિંચકા ખાઈ લીધા છે. અને આ અખાત્રી છે તે હા ખાવા જ પડે, તો એવું માન્યતા છે ગઢિયાની.
હા, અખાત્રીના હિંચકા તો ખાવા જ પડે ને, હિંચકો બાંધવો જ પડે. પણ અમારે ક્યાંય બંધાય એવું હતું ને એટલે એમ ક્યાંય બાંધ્યો નથી, પણ બાજુ વાળાને ઘરે વૈયા ગયા હતા, ખાઈ લીધા.
હા, અહીંયા હિંચકા જઈને ખાઈ લીધા, એનો શોખ પૂરો આપણે કરી દીધો હિંચકા ખાવાનો કે નહીં મારે હિંચકા ખાવા જ છે, ખાવા જ છે ને ખાવા જ છે.
હા,
તો અમે કીધું આપણે ત્યાં પેલા પૂછવા જવું પડે ને ભાઈ તમારે હિંચકો આનું વજન ખમી શકશે કે નહીં, એટલે કે નાના નહીં વાંધો આવે, હિંચકા તમે ખાવા તમે તાર તૂટી જાય તો ભલે તૂટી જાય, પડે તો ભલે પડે, બાકી હિંચકા ખાવા એટલે ખાવા.
એટલે ખાવા પડ્યા નહીં હો, આપણે કાંઈ નથી થયું, પણ મજા આવી ગઈ હિંચકા ખાવાની આપણને.
એટલે એના તો એ ફાઇનલી હા મજા આવી ગઈ ફાઇનલી. અને એ આપણે હિંચકા ખવડાવી લીધા અને એનો શોખ હતો હિંચકા ખાવાનો આપણે પૂરો કરી દીધો. અને અખાત્રી છે એટલે એ માન્યતા છે ગઢિયા લોકોની જે કે ભાઈ અખાત્રી હોય તો હિંચકો બંધાય, હિંચકા ખવાય એવું બધું હોય. પણ હવે બધું પેલા ને બધું વહી ગયું. અત્યારે કોઈ પાસે સમય નથી, કોઈ પાસે ટાઈમ નથી, એટલે કાંઈ કોઈ હિંચકા ખાય નહીં અને કાંઈ કોઈ હિંચકા બાંધે નહીં.
ખાતું નથી બાંધે.
નાના છોકરા હોય તો હિંચકા બાંધે, અને આપણે કાંઈ હિંચકા બાંધે એવું ક્યાંય છે નહીં એવું પહેરે, એટલે આપણે હિંચકો કાંઈ બાંધતા નથી. અને હા ઈંડોળા આવે ત્યારે બધે જોઈ છે ઈંડોળાની વાત.
હવે હિંડોળો બનાવી દેજો ને, ગયા વર્ષે આવે ગયા હું એમ નહીં.
ઈંડોળા પાસે આવે અખાત્રી જોઈ આપણે શું કરવું હોય.
હા, આવી અખાત્રી ઉપર એક હિંડોળો કરાવી દેજો ને.
હા આવશે.
એટલે તો બહાર હિંચકા ખાવા ન જવું પડે મારે.
હા એ વાત હાચી, બાર હિંચકા ખાવા ન નાના પે એ તો ત્યાં ક્યાં ના પાડે છે.
હા, નકર પછી ના તો ન પાડે, પણ કઈ દરિયે જવાય ને.
દર વર્ષે આપણે પહોંચી જવાનું હિંચકા ખાવા.
હા,
અખાત્રી આવે કહેવાનું ભાઈ હિંચકો તમે બાંધી રાખજો, એમ હિંચકો ખાવા આવશું.
એમ નહીં, તમને ફેર ચડે તો આપણે હિંચકા નહીં ખાવાના, એટલે આપણે હિંડોળો નહીં બાંધવાનો, એવું ને?
નહીં હું તો હા હું તો ખાશ જ નહીં હિંચકા. આ આમ થાય ને હિંચકા.
હા, એ હું એકલી એકલી હિંચકીશ, તમ તારે હિંડોળો એક બનાવી દેજો મને.
સારું હાલો ભાઈ, એને જે આવડે આ પોરની વાત પોર પાસે. અત્યારે તો આપણે અખાત્રીનો હિંચકાનો વીડિયો બનાવ્યો છે, તો તમને બધાને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલમાં હા બાય બાય, પણ તમે અમારી વિડીયોમાં જો નવા હોય તો યુટ્યુબ ઉપર જઈને સંજય ગોહિલ નામની ચેનલ પર સર્ચ કરજો, એટલે અમારી વીડિયો આવશે અને તમે જોઈજો.
ભૂલતા નહીં. ત્યાં સુધી મારો બાબલો કે છે ઓ બાય બાય એમ કે છે, જો
તમારી સામે અવનવા વીડિયો પણ અમે રજૂ કરીશું. હવે પાછા ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.
બાય બાય. બાબલો મેં કે છે બાય બાય એમ કે છે.